મિત્રો, 10 વર્ષો પછી પરિવર્તનનો સમય શરૂ થઈ ગયો છે. આજે આપણે એ વિશે ચર્ચા કરીશું અને તમને હું જાણકારી આપીશ કે જૂન મહિનો તમારા માટે, મીન રાશિવાળા માટે કેવો રહેવાનો છે, શું શું થવાનું છે. મીન રાશિવાળાઓ, જો તમને એમ લાગી રહ્યું છે કે આ સંસારમાં ઘટનાઓ પોતાની રીતના જ બન્યા કરે છે અને વસ્તુઓ પોતાની રીતના બદલતી રહે છે, તો તમે ચોક્કસપણે ગલત છો. કારણ કે આ સમસ્ત બ્રહ્માંડમાં ગ્રહોના પ્રભાવથી જે જે વસ્તુઓ અત્યારે જે રૂપમાં છે તે બીજા જ ક્ષણોમાં તે તેવી રહેતી નથી. મિત્રો, આવવાનું કે જવાનું, નુકસાન અને લાભનું પરિવર્તન અહીંયા અવિરત રૂપથી ચાલ્યા કરે છે. પરંતુ જૂન મહિનામાં પરિવર્તન થશે તેના પાછળનું મોટું કારણ છે. જૂન મહિનામાં એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ ગ્રહ એક સ્થાન પર ઉપસ્થિત રહેશે. તેની સાથે સાથે પરાક્રમના સ્વામી મંગળ તમારા ધનભાવમાં ઉપસ્થિત રહેશે. ત્યાં કંઈક મોટું કરશે. હવે તે શું કરશે, કેવી રીતે કરશે એ હું આ વિડીયોના માધ્યમથી તમને જણાવવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને તમારે ધ્યાનથી જોવાનો છે, સાંભળવાનો છે. તો ચાલો શરૂ કરીએ. મીન રાશિફળ 2024. મીન રાશિફળ 2024 મુજબ જૂન મહિનો તમારા માટે ઘણા બધા સકારાત્મક સુખ, પ્રતિષ્ઠા આપનારી વસ્તુની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સમય લઈને આવી રહ્યો છે. જૂન મહિનામાં તમારું બધું ધ્યાન સંબંધો પર કેન્દ્રિત થશે, ચાહે તે સારા હોય અથવા તો સારા ના હોય. જ્યાં એક તરફ નજદીકી સાથી અને પ્રિયજનો સાથે સંબંધો સારા થશે, નજદીકતા વધશે, તો બીજી બાજુ હિત શત્રુઓ છુપાયેલી દુશ્મની છોડીને પોતાની સીમા તોડીને સામે આવી શકે છે. એટલા માટે આ વાતને પણ તમારે ધ્યાનમાં રાખવી જોશે. જોકે જૂન મહિનામાં તમારી લોકપ્રિયતા, ધનની સ્થિતિ, શક્તિ વધવાની છે. એવામાં જો તમે મીડિયા, મેડિકલ, ખાદ્ય એવં પ્રવાહી, કપડાં, ફેશન, એનિમેશનથી સંબંધિત વ્યવસાય સાથે જોડાયેલા છો તો તમને વધારે લાભ થઈ શકે છે. મિત્રો, જેમ જેમ જૂન મહિનો આગળ વધતો જશે તેમ તેમ કંઈક અલગ અલગ પરિસ્થિતિઓ પણ તમારી સામે બનતી જોવા મળશે. અને આ બધી સ્થિતિઓ માત્ર ધનના રૂપમાં જ નહીં હોય, પણ શિક્ષાથી સંબંધિત, પારિવારિક એવં આર્થિક સત્તાને લઈને પણ સંબંધિત હશે અને તેનાથી લાભ મળશે. મિત્રો, 13 જૂન સુધી શુક્ર ગ્રહ તમારા તૃતીય ભાવમાં ઉપસ્થિત રહેશે. એવામાં તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તમે તમારા પ્રયાસોના બળ પર સફળ થશો. તમારા સહકર્મીઓ સાથે સહયોગાત્મક સ્વભાવ રહેશે, તે તમારી મદદ કરશે, જેનાથી તમને નોકરીમાં સારા રિઝલ્ટ મળશે. કાર્યક્ષેત્રમાં, વ્યાપારિક ક્ષેત્રમાં, સંગઠનના ક્ષેત્રમાં તમે મજબૂતીથી આગળ વધશો અને ત્યાંથી લાભ પ્રાપ્ત કરશો. 15 જૂન સુધી છઠ્ઠા ભાવના સ્વામી સૂર્યગ્રહ પણ તૃતીય ભાવમાં જ રહેશે.
જેના કારણે તમને નોકરીમાં સારા રિઝલ્ટ મળશે. જો તમે કોઈ સરકારી ક્ષેત્રમાં કામ કરો છો તો સારું પરિણામ મળવાની સંભાવનાઓ છે. વ્યાપારમાં પ્રગતિ રહેશે, તમને દૈવિક કૃપા પ્રાપ્ત થશે. એવામાં જો તમે કોઈ મોટી નોકરી માટે બહાર જઈ રહ્યા છો અથવા તો શોધી રહ્યા છો અથવા તો ઇન્ટરવ્યૂ છે, તો ત્યાં પણ તમને સુખદ સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, શાસ્ત્રોમાં રાજયોગ અને ધનયોગ સાથે સાથે જ ચાલવાનું વર્ણન મળે છે. જે રાજયોગી હશે તેમની પાસે ધન અવશ્ય આવશે અને જે ધની છે તેમનો રાજ્યથી જનતા સાથે સંબંધ અવશ્ય બને છે. એવો આ જૂન મહિનામાં જ્યારે 15 જૂન પછી તમારા ચતુર્થ ભાવમાં ત્રણ ગ્રહોની યુતિ રાજયોગકારક ફળ પ્રદાન કરશે, એવામાં તમારી અંતરદ્રષ્ટિ અને જ્ઞાનના લીધે લીધેલા નિર્ણયો તમને મોટો લાભ આપશે. વ્યાપારમાં પ્રત્યાશિત નફો પ્રાપ્ત થશે. બિઝનેસ માટે યાત્રા થશે, ત્યાં પણ ડીલ કરી શકશો. જો તમે વિદેશમાં છો, કિરાણા સ્ટોર, ગેસ, ખનીજ, લાકડા કે રિયલ એસ્ટેટના કારોબાર સાથે ડાયરેક્ટ સંબંધ રાખો છો તો તમારા દુઃખભર્યા દિવસો પણ પૂર્ણ થવા જઈ રહ્યા છે. મિત્રો, તમે ઈચ્છિત જગ્યા પર કામ કરી રહ્યા છો જ્યાં જનતાથી ડાયરેક્ટ સંબંધ છે, તો તમારી લોકપ્રિયતામાં પણ વધારો થશે. રાજનેતા, અભિનેતા, કથાવાચક, લોક સાહિત્યકાર, કલાકારની સાથે સાથે રંગમંચથી જોડાયેલા દરેક વ્યક્તિને આ મહિને પ્રતિષ્ઠાની સાથે ધન મળશે, તમારી સંપત્તિ વધશે. એક બીજું વસ્તુ પણ થશે, કારણ કે શુક્ર ગ્રહ ચતુર્થ ભાવમાં છે, સુખના ભાવમાં છે અને શુક્ર આકસ્મિક ધનનો કારક છે. તેવામાં તમને કોઈ લોટરી લાગી જાય અથવા કોઈ સરકારી સ્કીમમાં તમારું નામ આવે અથવા તમને કોઈ મોટો કોન્ટ્રાક્ટ પ્રાપ્ત થઈ જાય, કોઈ મોટા પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો અવસર મળી જાય તો પણ તેમાં આશ્ચર્ય નહીં હોય. મીન રાશિવાળા, તમે જોઈ લ્યો, લક્ષ્મીજી એ લોકોને પસંદ કરે છે જે પોતાની ક્ષમતાની યોગ્યતા પર વિશ્વાસ રાખે છે. અને આ દુનિયામાં જે પણ વ્યક્તિ જન્મ લે છે ને તે કામયાબ થવા માટે જ જન્મ લે છે. એવામાં જ્યારે શનિ 12મા ભાવમાં હશે, કેતુની ઉપસ્થિત 7મા ભાવમાં હશે, તો તે તમારા કામમાં જબરજસ્ત આશ્ચર્યજનક બદલાવ કરાવી શકે છે. જો તમારું સંબંધ પ્રબંધન, ધન, IT, સંચાર માધ્યમ, મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ઉપકરણો સાથે છે અથવા તો તમે ટુરિઝમ, આયાત નિર્યાતના ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો, તો આ મહિનો તમને અપ્રત્યાશિત લાભ આપીને જરૂર જશે. ખાસ કરીને પ્રેમ અને ધનમાં કોઈ પણ ઈચ્છા પૂર્ણ થવાના યોગ નિર્મિત થઈ રહ્યા છે. મિત્રો, 15 જૂનથી સૂર્ય તૃતીય ભાવમાં પહોંચશે. એવામાં તમે કોઈ પણ બહુરાષ્ટ્રીય કંપનીમાં સિલેક્ટ પણ થઈ શકો છો. વિશેષ લાભ એ લોકોને મળશે જે નોકરીથી વંચિત અથવા જે લોકોએ હમણાં જ નોકરી છોડી છે, તેમના માટે જલ્દી જ સારા સમાચાર પ્રાપ્ત થશે. મીન રાશિના લોકો ગ્રહોની સ્થિતિ બદલવાથી એમના શુભ અને અશુભ પ્રભાવને ભોગવવા પડે છે. તો એવામાં જ્યારે મહિનાનો પ્રારંભથી જ મંગળ ગ્રહ તમારા ધનભાવમાં રહેશે તો તે જમીન, જાયદાદ, પ્રોપર્ટીના મુદ્દા પર તમારા માટે લાભદાયી સ્થિતિઓનું નિર્માણ કરશે.
તમારી કોઈ સંપત્તિ વર્ષોથી પડી છે અને હવે તમે એને વેચવા માંગો છો અને તેના માધ્યમથી ધન પ્રાપ્ત કરવા માંગો છો તો એ પણ સંભવ થશે. જે લોકોને પોતાનું મકાન ખરીદવું છે, પૈસા પણ છે પરંતુ જગ્યા પસંદ નથી આવી રહી, તો આ મહિનામાં તમે મકાન પ્રોપર્ટી સિલેક્ટ કરી શકશો. પંચમ ભાવમાં ચંદ્ર હોવાને કારણે તમારા માટે ઓફિસ અથવા નવો વેપાર શરૂ કરવાના પણ યોગ બની રહ્યા છે અને યોજના બનાવશો તો તમે એમાં આગળ પણ વધી શકો છો. મીન રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમારા જીવનમાં પ્રેમનું કેટલું મહત્ત્વ છે અને તમે પ્રેમ વિના રહી પણ શકતા નથી. એવામાં તમે એકલા છો તો તમારા દિલની નજીક કોઈ વ્યક્તિ આવી શકે છે. તમે વિવાહિત છો તો તમારા માટે પણ જૂનમાં પારિવારિક સુખના અવસરો બનશે. કંઈક એવી સ્થિતિઓ બનશે જેનો લાભ મળશે. યાત્રા ઉપર જવાનો મોકો મળશે. છતાં પણ જૂન મહિનામાં સ્વાસ્થ્યને લઈ સાવચેત રહેવું, કારણ કે પેટ, ગોઠણ અને ગળાથી સંબંધિત કંઈક તકલીફ તમને પરેશાન કરી શકે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના મુજબ કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં પાપ ગ્રહોની યુતિ બને છે તો તે તમને જીવનભર સંઘર્ષ કરવા મજબૂર કરે છે. જો કોઈ કુંડળીમાં સારા ગ્રહોનો યોગ બને છે તો તે સંઘર્ષોમાંથી બહાર કાઢીને ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. એટલા માટે કુંડળીને જાણો, વિશ્લેષણ કરો અને આગળ વધો. મિત્રો, એકંદરે જૂન મહિનો ધન, પ્રેમ, પારિવારિક રૂપથી સારો રહેશે. બસ આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.